પોતાનો પરિવારનો જીવન નિર્વાહ રોજગારી પરથી કરતા હોય ત્યારે આમ જોવા જઈએ તો નગરપાલિકાના અનેક મુદ્દાઓ છે અહીંની ગટરની વ્યવસ્થા હોય પાણીની વ્યવસ્થા હોય અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા હોય દબાણોની વ્યવસ્થા હોય એના પર કોઈ ધ્યાન આપતું નથી અને આવા ગરીબ લોકોના લારી ગલ્લાઓ તોડી નાખવામાં આવે છે ત્યારે આથી દુઃખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને સત્તાધીશોએ અમને વિશ્વાસ આપ્યો છે કે ગુરુવાર સુધીમાં એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે ત્યારે અમે અહીંથી રજૂઆત કરીને અમે ફરી અમે રજા લઈએ છીએ નહીં થશે આજે તો પંદરસો લોકો જેટલા અહીંયા ઉપસ્થિત થયા છે નહીં થશે તો આવનારા દિવસોમાં અહીં દસ થી પંદર હજાર લોકો ભેગા થશે અને બહેન બેનોને ન્યાય મળે છે એ જ અમારો હેતુ છે એ જ અમારો